તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણો કપાસ 20 દિવસનો થઈ ગયો છે અને આજે છઠ્ઠું પિયત આપ્યું છે અને કપાસ આવડો આવડો થઈ ગયો છે. જુઓ મિત્રો, બધો આવો કપાસ થઈ ગયો છે અને 20 દિવસ થયા છે. આજે છઠ્ઠું પિયત ચાલુ કર્યું છે અને અમુક આપણે નાનો જે પારવેલો હોય એ થોડોક હજી નાનો છે અને આપણે આમાં નિંદામણ થઈ ગયું હતું ખડ, એટલે સોયરું અને પછી હવે પિયત આપ્યું છે. જો આ સૂકું ખડ આમાં પડ્યું છે ખાળુમાં અને આજે આ તાજું પિયત આપેલું છે. તો જુઓ મિત્રો, પહેલાં આપણે આવું ખડ હતું આમાં અને પછી આપણે આને સોરીથી સોરી નાખી ખાળું. અમુક ખાળુમાં વધારે હતું, અમુકમાં ઓછું હતું. આપણે હળવટ હતું એના હિસાબે બાસાલી નથી મૂકી, છતાં પણ ખડ આવું થઈ ગયું છે તો આપણે સોરી નાખ્યું છે. તો આપણે આમાં મિત્રો બાસાલી નથી મૂકી, એના હિસાબે થોડુંક નિંદામણ થયું હતું, એટલે પહેલાં આપણે નીંદી નાખ્યું અને પછી આજે પિયત આપી દીધું. આ વખતે પિયતમાં થોડુંક લેટ થઈ ગયું છે, 6-7 દિવસ, 7-8 દિવસ જેવું થયું પહેલું પિયત જે આપ્યું હતું એને, એટલે થોડુંક આ તાપના હિસાબે તાણ પડી ગઈ કપાસને. તો આજે આપણે પિયત આપી દીધું છે. જુઓ મિત્રો, તો કપાસ સરસ બધો આપણે થઈ ગયો છે. તો ભલે ચાલો મિત્રો, હવે આ પિયત આપ્યું છે, પછી 2-3 દિવસમાં કેવો કપાસ થાય છે આગળ આપણે વિડીયો બનાવીને બતાવશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.